જય માતાજી મિત્ર, Singer Ramesh Thakor કે આજે તો આપણા ખતમા ફાર્મ હાઉસની અંદર મિત્રો આજે તો ખેડૂત મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે જેવા અમારા પપ્પા ઠાકોર વાલજી રેવાજીનું ફાર્મ હાઉસ છે મિત્રો. અને મિત્રો અમારા અમારા ફાર્મ હાઉસની મિત્રો અવશ્ય તમે આ પશુ માટે આ ચીકુડી વાયેલી છે અને સામે પણ મકાઈનો કટકો મિત્રો પણ છે, જોડે જોડે રસકો છે બરસી. આપણે જેવા આપણા ત્રપડાથી આપણા વિષ્ણુભાઈની એગ્રોમથી અમે આ મકાઈ મિત્રો પણ સરસ લાવી હતી. અને મિત્રો ખૂબ મારા ખેડૂત મિત્રને વિનંતી પણ કરવામાં આવે છે કે તમે જોડે જોડે મિત્રો પશુપાલન ખૂબ રાખો અને મિત્રો પશુપાલન ખૂબ રાખો, ખૂબ ડેરીની અંદર મિત્રો તમે દૂધ ભરાવો અને ખૂબ તમારા દૂધની બમણી આવકો થઈ. અને મિત્રો આ ગામની અંદર તો ડેરીઓ સરસ છે અને આ સાલ તો આ ડેરી ખૂબ જ વધારો અને ભાવ આપે છે. અને મિત્રો પશુ માટે તો મિત્રો સામાના પ્લોટમાં મકાઈ પણ સરસ વાયેલી છે. મિત્રો આ કટકો વાયેલો હતો અને આ કટકો હવે વઢાવાની તૈયારી થઈ છે. અને મિત્રો જોડે જોડે આ ચીકુડીનો પણ પ્લોટ છે અને પછી જોડે જોડે પેલી મકાઈ છે. એટલે મિત્રો જેમ બને એમ આ વીડિયો બહુ શેર કરવાનો છે. અને મિત્રો તમે જ્યારે મકાઈ લાવો જ્યારે તો આપણા ધ્રપડા એગ્રોમથી ગમે ત્યાંથી કે જૂના ડીસા એગ્રોમથી, પછી આપણે ખરડોસન એગ્રો છે, ખૂબ એગ્રો સેન્ટર છે, નજીકના એગ્રો સેન્ટરમાંથી તમે સરસ બિયારણ લાવશો તો આપણા પશુ પણ મોજમાં આવશે મિત્રો. અને આ વીડિયો દસ જણા મિત્રો શેર કરજો. જય હિન્દ, જય ભારત માતા કી જય. અને આ વિડીયાને લાઈક કરજો, ફોલો કરજો, એવી આપણે દિલથી મિત્રો પ્રાર્થના પણ કરીએ છીએ. જય જવાન, જય કિસાન.